નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ સૌથી ઊંચો બજાર ભાવ ત્રણસો નવ. સુરત માર્કેટ યાર્ડ સૌથી ઊંચો બજાર ભાવ ચારસો એંસી. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો ચુમ્માલીસથી ત્રણસો સત્યાસી. પાલીતાણા માર્કેટ યાર્ડ બસો છત્રીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકવીસ. મોડાસા માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ઊંચો બજાર ભાવ બસો બાણું. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો એક્યાસીથી બસો છોતેર. જસદણ માર્કેટ યાર્ડ એકાણુંથી ઊંચો બજાર ભાવ બસો એક્યાસી. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકતાલીસથી બસો એકત્રીસ. વિસાવદર માર્કેટ યાર્ડ નેવુંથી ઊંચો બજાર ભાવ બસો છત્રીસ. દાહોદ માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો વીસ. મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો સોથી ઊંચો બજાર ભાવ ત્રણસો વીસ. ધોરાજી માર્કેટ યાર્ડ એકસો સાઠથી બસો બાવીસ. અમરેલી માર્કેટયાર્ડ એકસો દસથી ત્રણસો. તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ચારસો ચાલીસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસો પાંચથી ઊંચો બજાર ભાવ બસો એક્યાસી. ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ બસો વીસથી ઊંચો બજાર ભાવ બસો એંસી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો એકસો સિત્તેરથી ઊંચો બજાર ભાવ બસો છપ્પન. મોડાસા માર્કેટ યાર્ડ બસો એકત્રીસથી ઊંચો બજાર ભાવ બસો સુડતાલીસ.